નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે વિવિધ પ્રકારની માનવ સેવા પ્રદાન કરતા મોરબી શ્રી જલારામ પ્રાર્થના મંદિર દ્વારા કચ્છ રાપર સ્થિત શ્રી લોહાણા કન્યા છાત્રાલય ખાતે વિદ્યાર્થીનીઓને શૈક્ષણિક કીટ અર્પણ કરવામાં આવી છે, જેમાં 40 જેટલી વિદ્યાર્થીની બહેનોને 10 10 foolscap notebook, pencil, eraser, sharpener, scale, pouch સહિતની વસ્તુઓ અર્પણ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે રાપર શ્રી લોહાણા કન્યા છાત્રાલય ખાતે લોહાણા સમાજની દીકરીઓને વિનામૂલ્યે શિક્ષણ ઉપરાંત રહેવા જમવાની સમગ્ર વ્યવસ્થા કરવામાં આવે છે. આ દરમિયાન મોરબીના શ્રી જલારામ પ્રાર્થના મંદિર દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે શૈક્ષણિક કીટ અર્પણ કરવામાં આવી હતી. આ ભાગીરથ કાર્યમાં મોરબીના શ્રી જલારામ પ્રાર્થના મંદિરના ગિરીશભાઈ ઘેલાણી, હરીશભાઈ રાજા, પ્રતાપભાઈ ચગ, વિપુલભાઈ પંડિત, હિતેશભાઈ જાની સહિતના અગ્રણીઓ જોડાયા હતા અને મોરબીના શ્રી જલારામ પ્રાર્થના મંદિરના સેવા કાર્યો બદલ રાપર શ્રી લોહાણા કન્યા છાત્રાલયના અગ્રણી અંજનાબેન ઠક્કર, શૈલેષભાઈ ઠક્કર સહિતનાઓને અભિનંદન સહ શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર વિપુલ કુમાર થરેશા, News7 India.